સુરત શહેરમાં એક રામ ભક્તિ અનોખી રીતે પોતાની રામ ભક્તિ દર્શાવી છે તેમણે પોતાના ઘર અને ઓફિસને સજાવવા પહેલા અયોધ્યા અને રામ મંદિર થીમ પર પોતાની કારને શણગારી છે ખાસ વાત એ છે કે આ કાર આજે સુરતથી અયોધ્યા જવા રવાના થઈ છે અયોધ્યામાં થનારા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લોકોનો ઉત્સાહ ચરમસીમાએ પહોંચ્યો છે દેશભરમાં મંદિરની પ્રાણપ્રતિષ્ઠાને લઈને અનેક યોજનાઓ થઈ રહી છે લોકો પોતાના ઘર અને ઓફિસને સજાવી આ દિવસની ઉજવણી કરી ભગવાન રામ પ્રત્યેની પોતાની ભક્તિ દર્શાવે છે ત્યારે સુરત શહેરમાં એક રામ ભક્તિ અનોખી રીતે પોતાની રામ ભક્તિ દર્શાવી છે તેમણે પોતાના ઘર અને ઓફિસને સજાવવા પહેલાં અયોધ્યા અને રામ મંદિર થીમ ઉપર પોતાની કારને શણગારી છે ખાસ વાત એ છે કે આ કાર આજે સુરત થી અયોધ્યા જવા રવાના થઈ છે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા એવામાં વધુ એક રામ ભક્તિ અનોખી રીતે દર્શાવેલી ભક્તિ આસ્થા સાથે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે સુરતના કાપડ ઉદ્યોગપતિ સિદ્ધાર્થ જોશીએ પોતાની જેગુઆર કારને રામના રંગમાં રંગી છે તેમણે જેગુઆર કારને ભગવા રંગે રંગી પોતાની કારનો લુક સંપૂર્ણપણે બદલી નાખ્યો છે સિદ્ધાર્થે અયોધ્યા અને રામ મંદિરની તર્જ પર પોતાની કારમાં ફેરફાર કર્યો છે કારની બંને બાજુ ભગવાન રામની તસવીર છે તેમજ કારના બેનેટ પર અયોધ્યામાં બની રહેલા ભવ્ય રામ મંદિરની ઝલક પણ જોઈ શકાય છે સિદ્ધાર્થે ફક્ત રામની થીમ પર કાર નથી સજાવી તે હવે આ કાર લઈને અયોધ્યા જવા માટે પણ રવાના થયા છે સિદ્ધાર્થ ફક્ત રામ ભક્ત તે દેશભક્ત પણ છે આગાઉ પર તેમણે પોતાની જેગુઆર કારની દેશભક્તિના રંગબારંગી સુરતથી દિલ્હી સુધીની યાત્રા કરી હતી અને તેને કારણે આ કાર ખૂબ જ ચર્ચામાં રહી હતી મારું નામ સિદ્ધાર્થ જોશી છે સુરતનો રહેવાસી છું આજે માનનીય જે વડાપ્રધાન શ્રીજીએ શ્રી ભારત ગૌરવ જેવા વિષયો પર ને જી ટ્વેન્ટી છે સેવન્ટી ફાઈવ આઝાદી અમૃત મહોત્સવ છે ચંદ્રયાન થ્રી અનેક વિશ્વ પર ગાડી યાત્રા કરી છે અને યાત્રા કરું છું તો આજે જે રામ મહોત્સવ બાવીસ જાન્યુઆરી જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે આખા વૈશ્વિક વિશ્વની અંદર માહોલ ખુશીનો માહોલ મનાવી રહ્યો છે એ હિસાબથી હું પણ એક ખુશીનો માહોલ મનાવું છું આજે અને આજે હું સુરતથી અયોધ્યા જઈશ બાવીસ તારીખે અમે લોકો યજ્ઞમાં બેસશું અને યજ્ઞમાં રામભદ્રાચાર્યને આશીર્વાદ લઈશું અને ત્યાં ખુશીનો માહોલ બનાવશું અમારી કારણે આપ જોઈ શકો છો કે મંદિર જે શ્લોક છે રામો વિઘ્ન નારા લખેલા છે અને બહુ જ ખુશી માં છીએ હું તો એટલો નથી પણ આખું વિશ્વ ખુશી મનાઈ રહ્યું છે જે વિદેશની અંદર અમેરિકા અને જે બીજા દેશો પણ છે અનેક દેશોમાં ખુશી મનાઈ રહી છે તો આપણા દેશની અંદર પણ એવી ખુશીનો માહોલ છે અત્યારે